કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષક ઘટને લઈને કટોકટીની સ્થિતિ જોવા મળી રહી છે. સત્તરસો શિક્ષકની બદલી સામે માત્ર પચીસ શિક્ષક આવતા કટોકટીની સ્થિતિ સર્જાઈ છે. કચ્છ જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષક ઘટને લઈને કટોકટીની સ્થિતિ જોવા મળી રહી છે. સત્તરસો શિક્ષકની બદલી સામે માત્ર પચીસ શિક્ષક આવતા કટોકટીની સ્થિતિ સર્જાઈ છે. તાજેતરમાં રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા યોજાયેલા ઓનલાઈન બદલી કેમ્પમાં કચ્છમાંથી અન્ય જિલ્લામાં જવા બે હજાર એકસો સડસઠ અરજી કરવામાં આવી હતી. આ અરજી પૈકી એક હજાર ત્રણસો ચોસઠ જેટલા શિક્ષકની જિલ્લા ફેરબદલીના ઓર્ડર કરાતા કચ્છનું પ્રાથમિક શિક્ષણ જાણે રામ ભરોસે થઈ ગયું હોય તેવો તાલ સર્જાયો છે. ત્યારે કચ્છને શિક્ષણ મુદ્દે થઈ રહેલા અન્યાય સામે જિલ્લાના સાંસદથી લઈ ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના ચૂંટાયેલા તમામ હોદ્દેદારો અવાજ ઉઠાવે તે જરૂરી હોવાનો સૂર શિક્ષણ વર્તુળો વ્યક્ત કરી રહ્યા છે. શિક્ષણ સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ શિક્ષકોની કાયમી ઘટ ભોગવતા કચ્છ જિલ્લામાં આમે લાંબા સમયથી જગ્યાઓ ખાલી પડી છે. તેમાં વળી સરકાર દ્વારા યોજાયેલા જિલ્લા ફેર ઓનલાઈન બદલી કેમ્પમાં એક હજાર ત્રણસો ચોસઠ જેટલા શિક્ષકની બદલીના ઓર્ડર કરાયા છે, જેના કારણે શાળાઓ ખાલી થઈ જવાની નોબત આવી છે. આ અંગે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે કચ્છમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી આવી જ હાલત છે, જે કમનસીબી છે. તેમણે વધુમાં જણાવ્યું કે આ બાબતે તાજેતરમાં કચ્છ આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે વિસ્તૃત ચર્ચા કરી આ સમસ્યાનો કાયમી રસ્તો કાઢવા રજૂઆત કરી છે, જેનો તેમણે સાનુકૂળ પ્રતિસાદ આપ્યો છે.
અત્યારની કચ્છની અંદર શિક્ષણની ઘટ છે એ વાસ્તવિકતા છે. મેં સીએમ સાથે પણ વાતચીત કરી છે અને લેખિત પણ આપણે આપ્યું છે કચ્છની શિક્ષકના ઘટ માટેની તારીખ અગિયારના રોજ. ત્યાર પછી કચ્છની અંદર જ્યારે ધોરડાના પ્રવાસમાં જ્યારે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા ત્યારે સાંસદશ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ, હું પણ સાથે હતો અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને શિક્ષણના ઘટની વાત કરી ત્યારે એમને તરત જ શિક્ષણ મંત્રીને ફોન દ્વારા સૂચનામાં આપવામાં આવી કે કચ્છનો જે આ પ્રશ્ન શિક્ષણનો ઘટનો છે એ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે અને અમને ખાતરી આપવામાં આવી છે કે ટૂંક જ સમયમાં કચ્છનો શિક્ષણનો પ્રશ્ન હલ થઈ શકે એવો મને પણ વિશ્વાસ છે. ને મેં શિક્ષણ અધિકારી સાથે ગઈકાલે જ શિક્ષકો પણ આવ્યા હતા એટલે એમની સાથે મેં પણ વાત કરી છે. એટલે અધિકારીના કહેવા મુજબ જે પ્રક્રિયા કરવાની હતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ટૂંક સમયની અંદર જો સરકાર શિક્ષકને અહીંયા ફાળવણી કરવામાં આવે તો લાંબો સમય લાગે એવું નથી, વીસ પચીસ કે વધુ મહિનામાં ત્રીસ દિવસની અંદર આ સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ થઈ જાય. કાયમી ઉકેલ માટે આપણો આપ સૌ જાણો છો તેમ ગુજરાતની અંદર કચ્છ એવું જિલ્લો છે ભૌગોલિક દ્રષ્ટિએ અને વિસ્તાર લાંબો હોવાને કારણે અહીંયા સ્થાનિક જો ભરતી કરવાનો ચાન્સ આપવામાં આવે તો કાયમી ઉકેલ મળી શકે. સરકારની પાસે આપણે એ પણ રજૂઆત કરી જ છે કે ભવિષ્યની અંદર કચ્છની શિક્ષણની ઘટતા પૂર્ણ કરવા માટે જો પચાસ ટકા, સાઠ ટકા જે ગાઈડલાઈન મુજબ જો સ્થાનિક ભરતી કરવામાં આવે તો કચ્છનો આ શિક્ષણનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે.
દરમિયાન આ અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે સરકારના નિયમ પ્રમાણે તો આ શિક્ષકોને છૂટા કરવા જ પડે, પરંતુ કચ્છમાં મોટી ઘટ છે એટલે જ્યાં સુધી નવા શિક્ષક ન ફાળવાય ત્યાં સુધી આ બદલી અટકાવી રાખવા પદાધિકારીઓ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ છે.
અત્યારે હાલ કચ્છ જિલ્લાની અંદર જે રીતે અમારી જૂની ઓગણત્રીસો ને પાસઠની ઘટ હતી અને હવે જે રીતે ઓફલાઈનમાં ચારસો ને ત્રણ જેટલા મિત્રોએ અન્ય જિલ્લો પસંદ કર્યો અને હમણાં હમણાં જે ઓનલાઈન બદલી કેમ્પની અંદર પણ તેરસો ને ચોસઠ મિત્રોના જિલ્લા ફેરબદલીના ઓર્ડર થયા છે. એટલે શિક્ષક ભાઈ બહેનો પણ અત્યારે મતલબ આપણે જિલ્લા ફેરબદલીથી અન્ય જિલ્લામાં ગયેલા હોવાથી એ પણ આપણા જિલ્લામાં ઘટ તરીકે દર્શાવાશે. એટલે અત્યારે હાલ જે ટોટલ ઘટ આપણે જૂની અને નવી સંભવિત ઘટ કે જે નવી ભરતી પછી એ લોકો છૂટા થશે તો ચાર હજાર સમથિંગની જે ઘટ છે એ આપણે એ રીતના કચ્છ સમગ્ર કચ્છ જિલ્લાને અત્યારે હાલ શિક્ષક ભાઈ બહેનોની એટલી ઘટ છે. હા, એટલે હાલ પૂરતું આપણે એ રીતે જે પણ શિક્ષક ભાઈ બહેનો ઓનલાઈન જિલ્લા ફેરબદલી જેમને માગી છે એમને આપણે વિનંતી પણ કરી છે. આપણી જિલ્લા શિક્ષણ સમિતિના માન્ય ચેરમેન સાહેબ અને સદસ્યશ્રીઓ સાથે મળીને ઠરાવ પણ કરેલો છે. હા, એટલે ઓલરેડી આખો તખતો તૈયાર જ છે, મેરિટ પણ ફાઇનલ થઈ ગયું છે, પરંતુ આપણે આજ અને કાલ એક વિશેષ એક તબક્કાનો એમને ઓનલાઈન બીજો તબક્કાનો લાભ આપી રહ્યા છીએ વડી કચેરીના સૂચના મુજબ. તો એ અંતર્ગત બે દિવસ પછી આપણું આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે અને એ પછી ચિત્ર સ્પષ્ટ થાય તો થોડાક જ દિવસોની અંદર મેરિટ પણ ઓનલાઈન બધું જે છે એ અમને જાણ્યા મુજબ લગભગ લગભગ બધું તૈયાર છે. એટલે હું માનું છું કે લગભગ લગભગ ત્રણેક અઠવાડિયાની અંદર આખી પ્રક્રિયા પૂર્ણ થઈ અને આપણા જે પણ ગુરુજનો છે જે આવનારા છે વિદ્યા સહાયક ભાઈ બહેનો, એમને નિમણૂક માટે પણ શિક્ષણ વિભાગ તેમજ અમારી વડી કચેરી માન્ય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણની કચેરી પણ એ રીતે બધી તૈયારીઓ કરી લીધી છે.
પછી તો આમાં એવું છે કે જેવા જિલ્લા પસંદગીનો ત્યાં કેમ્પ થઈ જાય પછી કચ્છ જિલ્લાને ફાળવી દેવામાં આવે તો અમે તો એડવાન્સ એની પ્રિપેરેશન કરી લઈશું, અને જેવી ત્યાંથી જિલ્લા પસંદગી થઈ જાય કે એના દિન બેની અંદર અથવા તો વડી કચેરીની જે સૂચના મુજબ જે દરેક જિલ્લાને જે તારીખો ફાળવેલી હશે એ પ્રમાણે અમે ઝડપથી બેથી ત્રણ દિવસમાં સમગ્ર કાર્યવાહી સંપન્ન કરી અને નવી ભરતીના તમામ વિદ્યાસહાયક ભાઈ બહેનો પોતાની મૂળ જગ્યાએ ઝડપથી હાજર થઈ જાય એના માટે અમારું તંત્ર છે સુસજ્જ છે. આપણને જૂની સોળસો ને સિત્તેરની ઘટ હતી અને લગભગ લગભગ સાડી સત્તરસો જેટલા શિક્ષક ભાઈ બહેનો આ બંને તબક્કામાં જિલ્લા ફેરબદલીથી બીજો જિલ્લો પસંદ કરેલો છે. એટલે મને શ્રદ્ધા છે કે આપણી જે લગભગ તેતાલીસો આસપાસની જે ઘટ છે એ વડી કચેરીની સૂચના મુજબ એમના માર્ગદર્શન મુજબ આપણે પરિપૂર્ણ કરી શકીએ. અંદાજે આપણને આશા છે કે કચ્છ જિલ્લાને પાંત્રીસોથી ચાર હજાર વચ્ચે જે કહેવાય એટલી સંખ્યા આપણને ફાળવવામાં આવશે. હા, અત્યારે હાલ આપણે જે રીતે સાથે સાથે જ્ઞાન સહાયક કે જે આપણે જગ્યા ભરેલી છે પણ આમ જગ્યા આપણે ભરતી માટે ખાલી બતાવવાની હોય છે, તો આશરે આપણા જિલ્લામાં સાતસો જેટલા જ્ઞાન સહાયક પણ કામ કરી રહ્યા છે. એ સિવાય આપણા રેગ્યુલર સાત હજાર ચારસો જેટલા ગુરુજનો કામ કરી રહ્યા છે. એટલે હાલ આપણી દેખીતી ઘટ આપણી લગભગ ત્રેવીસ બાવીસો ત્રેવીસો જેવી છે. એટલે એના કારણે થઈને આપણી મતલબ જે સ્કૂલની જે સુચારુ સંચાલનની પ્રક્રિયાને બહુ અસર નથી પડતી. પરંતુ આજે જ્યારે આ બે તબક્કામાં જ્યારે એક મોટો સમૂહ જ્યારે ઓનલાઈન અને ઓફલાઈનથી જિલ્લા ફેરબદલીથી છૂટા થવાની પ્રક્રિયામાં છે, એટલે હાલ પૂરતી એ આપણી શિક્ષણ સમિતિના લાગણીથી આપણે ઠરાવ થયો છે અને એ રીતે હાલ એ અટકાવી દેવામાં આવ્યું છે કે જેથી નવી ભરતી સુધી આપણી શાળાઓ સુચારુ રીતે ચાલી શકે.